Good morning મિત્રો, જય Shri Krishna.
Good morning, welcome back to Riddhi Darshan Vlogs. અને આજે સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે.
અને અને ઈ પણ તાપણા સાથે. જોવો ભાઈ, તાપણું તાપણું સીધું ડાયરેક્ટ ઠંડી.
અમે રાત ખાટુશ્યામ રોકાણા હતા ને આજે હવે જવાના છીએ પાછા ઘરે. વચ્ચે સાવરિયા શેઠ જવાના છે, તો એ બધું આજનું છે પ્લાનિંગ.
હા,
સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છે ને આમ જો તો ધુવાડા નીકળે છે મોઢામાંથી, એવી ઠંડી છે.
ધુવાડા નીકળે ને બધા જો ફૂલ ઠંડીમાં. નિશા, કેટલું ટેમ્પરેચર હે?
દસ ડિગ્રી.
આઠ ડિગ્રી, આઠ ડિગ્રી
દસ ડિગ્રી, આઠ ડિગ્રી ઇન્ડિયામાં. બોલો, ઇન્ડિયામાં આઠ ડિગ્રી ટેમ્પરેચર છે અત્યારે.
એ ખાલી હવાર હવારમાં જ હોય, પછી ના હોય.
હા, કેવીક લાગે મામા ઠંડી?
મસ્ત મજા નહીં, એકદમ ગુલાબી ઠંડી છે.
મસ્ત મીઠી ગુલાબી ઠંડી હે.
મને તો ગુલાબી લાગે, મને તો ગુલાબી લાગે, બહુ મજા આવે.
ગુલાબી લાગે ને? બહુ મજા આવે હે.
આ ઈ કેનેડાનું મટીરિયલ છે પપ્પા,
કેનેડિયન મટીરિયલ હે ભાઈ.
એટલે એને કેનેડામાં વાંધો નહીં આવે.
હા,
મને ગુલાબી નહીં, મને ડાર્ક પિંક લાગી ગઈ.
ડાર્ક પિંક લાગે ભાઈ એને.
તો જી ગુલાબી ઠંડીમાંથી નીકળ્યા હતા, અંધારું જેવું હતું, હવે સૂરજ ઉગતો આવે છે અને અમે જયપુર રોડ ચડી ગયા છીએ. અહીંથી ક્યાં જાવું આપણે? જયપુર, એટલે જયપુર બાયપાસ થી જાવું
સીધા સાવરિયા શેઠ.
સાવરિયા શેઠ. ચિત્તોડગઢમાં આવ્યું ને પપ્પા?
પેલા એની પેલા આવી જાય
હમ અને ત્યાંથી પછી આજે રાત સુધીમાં ઘરે પહોંચવાનું છે.
અમદાવાદ.
કાલે બેઠા તેમ જ બધા ગોઠવાઈ ગયા છીએ અને હાલો જાય.
કાશ્મીર આવી ગયા છીએ, કાશ્મીર.
થોડુંક ઝૂમ કરીને ભાઈ.
વાદળ છે ને.
હા,
હા, વાદળ બેહી ગયું ભાઈ. એક સ્ટોપ લીધો હે રસ્તામાં ને હોટલ તો જોવો જોરદાર. કાં છોરી, હોટલ હે એક નંબર.
હોટલ મસ્ત છે, સાથે સ્ટોર્સ પણ છે,
સ્ટોર હે બધા બધા પ્રીમિયમ પ્રીમિયમ સ્ટોર હે ને મસ્ત હોટલ હે.
kind of food mall, food mall ની સાથે સ્ટોર્સ ને બધું પણ છે.
હા,
અચાનક જ બ્રેક મારી હો, જાતા તા ને કે જો આ મસ્ત છે તો ઊભા રહી ગયા.
દેખાય ગઈ છેટેથી હોટલ.
અને આંખોમાં જો તો હજી નીંદર છે, એમ થાય કે આ ઉઠી ઉઠીને બેહાર દીધા હોય ને એવું લાગે.
નીંદર હે બધાયને. હા, હું કયો હો તમે?
અન્નપૂર્ણા એમ નતો જતો ચાર.
હા, ત્યાં દેખાઈ ગઈ વચ્ચે. મસ્ત આમ ગાર્ડન ને એવું બધું છે. જો ફાઉન્ટેન હે પાછળ.
અમે બે બેનું છે ને જો લીવાઇસ નો સ્ટોર જોઈ ગયું હતું અને સેલ હતો કાનીસા, તો અંદર તો જવાનું થાય જ છે, લઈએ ના લઈએ એ બીજા નંબરની વાત છે. હે બંધ છે? અરે રે નિશા, સેલ આટલો બધો સેલ કેવી રીતે આપણે લેવું હવે? અમદાવાદમાં તો નથી હાલતો એટલો ટાણે. પછી આવશું, અહીંયા આવશું, સ્પેશિયલ આવશું. હાલો તો જો અમારે અહીં જવું તું એ કેન્સલ થઈ ગયું છે, બેસી જાય પાછા સીધા ગાડીમાં.
આ ભાઈ ખોલે છે.
લકીલી અમે જ્યાં જ ઊભી હતી ને ઓલા ભાઈ ખોલી. તો નિશા આપણે જવાનું થાય છે કે નહીં અંદર? એ તો કે જવું છે ને? હાલો હાલો.
આ જો તો માઈપા માઈપ થયા છે, આખો લીવાઈઝ નો સ્ટોર ઉપાડ લેવાના છે આ બે.
સ્ટોર માથે લીધો હે ભાઈ.
એક મિનિટ, સ્ટોરમાં આવ્યું હતું કોણ પહેલા? હું, નિશા અને તમે માન.
ધીરે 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 કરતા આ બધા ઘૂસી ગયા.
હા, ધીરે ધીરે કરતા બે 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 આવવા માંડ્યા અને એક કલાક ઓલરેડી થઈ ગયો છે સ્ટોરમાં અને લાઈન કરી દીધી.
હમ
અમે એટલીસ્ટ દસ વસ્તુ તો લીધી જ છે
દસ વસ્તુ લીધી છે.
ઓલમોસ્ટ.
અને હજી ટ્રાય આવે છે તો અલગ.
હમ ધીરે ધીરે બધા એડ થવા માંડ્યા, મારે લેવું, મારે લેવું. નહીં, પેલા અમે કીધું ને કે અમે બે જઈએ તો કે ના, ટાઈમ બગડશે, નથી જવું.
બધા થઈને દસ વસ્તુ તો લેવાય. હા હા, પેલા એમ કહેતા
પછી અમે કીધું ના, અમારે તો જોવા તો જવું જ છે. પછી જેવા અમે આવ્યા ને એવા ધીરે ધીરે એક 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 કરતું બધા આવતા માંડ્યા.
કે કે બધા.
આ શું લીધું છે?
આ આ તો ટ્રાયલ છે. દર્શનનું એક ટી શર્ટ લીધું છે, દર્શનને બે પેન્ટ લીધા છે, એક જ બીજું ટી શર્ટ, એટલે દર્શનના બે પેન્ટ, બે ટી શર્ટ, એક પપ્પાનું, એક પ્રિન્સનું.
મેં આ તો મારું
મેં ત્રણ પેન્ટ લીધા, નિશા એક પેન્ટ લીધું. આટલું બધું લઈ લ્યો.
હમ.
આ વસ્તુ હજી તો બીજી આવે છે ને, બધાએ સ્ટોર માથે ઉપાડ્યો, બધાએ આવીને.
હા, કઈ
મેં નિશાએ દુકાન ખોલાવડાવી હતી અને આ જો તો વાહે.
જો આ રહ્યું, આ આ પેન્ટ
અમે આવ્યા ને બંધ હતી દુકાન.
હા,
અમને જોઈને ભાઈ દુકાન ખોલી.
અને પછી માણસોની લાઈન થઈ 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 ના જો તો દસ વસ્તુ લેવાઈ ગઈ અને બે કલાક બગાડાઈ અલગ.
બે કલાક બગાડ્યા.
કા મમ્મી તો
ખાલી મમ્મીએ નથી લીધું, બીજા બધા.
ખાલી મમ્મીએ નથી લીધું, બાકી બધાએ લીધું છે.
બે કલાક બગડી ગયા.
એટલે એમાં એમાં શું છે મિત્રો, જેને લીધું ના હોય એનો તો ટાઈમ જ બગડ્યો. એટલે જો એનું એક એક લીધું હોત તો કે કે ના મસ્ત ડિસ્કાઉન્ટ મળ્યું.
હું આવ્યો ડ્રેસ હોય તો લઉં.
હા, તારા માટે પેન્ટ લઈ લે, એમાં શું છે? આમાં ખબર નથી પડતી કે આપણે દર્શન કરવા નીકળ્યા હતા કે શોપિંગ કરવા. જો તો
ભેગું ભેગું હું થોડુંક આવતું હોય.
તો અમે તો આ ખાલી હોટલે ચા પીવા માટે ઊભા.
ખાલી ચા પીવા ઉભા રહ્યા હતા, મમ્મીમાંથી જો ખર્ચો કરાવી નાખ્યો એવડો મોટો.
અમે બે આવ્યા ને બંધ હતી હો.
તો
આ બધા ફોન કરીને ઊભા હતા.
મેન નિશાએ તો દુકાન ખોલાવી, ખબર તને?
અમને આમ ખોલતા જોઈ ગયા ને તો આવ્યા ચાવી લઈને કે હાલો ખોલ દઈએ.
મેન નિશાએ તો દુકાન ખોલાવી, એને ખબર પડી ગઈ હે ને? એમ નહીં, એને ખબર પડી ગઈ હે ને કે છોકરીઓ લેવાની છે તો ખોલ દઈ.
ખબર પડી ગઈ ને, મસ્ત લેવાનું જોઈએ ગમે
પપ્પાનો તો બધે મેળ.
ગાડી
તે.
ગાડી બેસીને જરી પાછા આવ્યા.
વાહ રે દસુ વાહ, આજે તે મને ખુશ કરી દીધી હો. આજે હું જોરદાર ખુશ થઈ ગઈ આટલી બધી શોપિંગ કર્યા પછી.
કરી દીધી ને ખુશ.
હજી તો કરવાની હે કે તો તો વાંધો નહીં, કરાવીશ ને હજી.
ના ના, હજી તો કરવાની છે. એમાં એવું છે, આને કહીએ આપણે શોપિંગ કરવાનું પણ કોઈ દી લે નહીં. સમજી નહીં, આપણે કહીએ ને કે હાલ હાલ આવે પણ ખાલી જોવે, લે નહીં કઈ.
લીધું તો ખરી, લીધું તો.
એટલે આજ લઈ લીધું હામ તુથી નિશા, સમજી તું?
આજે લીધું એમ ફાઇનલી. બાકી હા નાઈસ, મને ગઈ
એટલે હવે હવે તું કહીશ નહીં, હવે તું નહીં કે કે લે એમ.
ના ના કહીશ કહીશ હજી, પણ તું ના પાડીશ.
એ પુમામાં સિક્સટી પર્સન્ટ ઓફ છે હો, જાવું હોય
મજા આવી ગઈ.
એ રેવા દે રેવા દે, તું ક્યાં બાટે ચડાવ્યો?
તો.
હાલો નિશા પુમા દેખાડે છે. હાલો હવે જરાક ને આટો મારી આવીએ.
ના ના, પૂમા પૂમાના સારા એકચ્યુઅલી નથી આવતા.
એકચ્યુઅલી સારા નથી આવતા.
બાજુ સ્કેચર્સ બી છે હો.
સ્કેચર્સના એકચ્યુઅલી મને ફાવતા નથી, ફિટિંગ નથી આવતી.
જતો જતો બહાના કરે.
New Balance, New Balance.
New Balance સારા આવે પણ એ ભાઈ અહીંયા આના કરતા કેનેડા સસ્તા પડે.
જતો જતો. તો ક્યાં આવી ગયા છીએ હવે આપણે નિશાબેન? જમવા આવ્યા છે, કેમ કે ભૂખ લાગી ગઈ છે ને આવ્યા છીએ કાન્હાજી દાલ બાટી ભીલવાડા, બરાબર ને? ભીલવાડા સ્ટોપ લીધો છે. અહીંથી હજી સાવરિયા હજી કેટલું દોઢેક કલાકનો રસ્તો છે, તો અહીં જમી લેશું દાલ બાટી અને પછી જાશું આગળ. હાલો તો આપણે દાલ બાટી ખાવાનું ચાલુ કરી દીધું છે.
દાલ બાટી રાજસ્થાનની ફેમસ, બહુ જોરદાર છે ભાઈ.
કેવી છે? ઓથેન્ટિક ટેસ્ટ છે એકદમ.
યસ યસ.
કામ
તો ભાઈ એવડી મોટી ડ્રાઈવ પછી ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સાવરિયા શેઠના મંદિરે. જો ગાડી અહીંયા આપણે આપણી ફોર્ચ્યુનર પાર્ક કરી દીધી છે. પ્રિન્સભાઈ ઉઠી ગયા, બધા ઉઠી ગયા, છોકરા હુઈ ગયા હતા ગાડી ચાલુ ગાડીએ, અડધા નીંદરમાં જ છે બધાય.
અડધા નીંદરમાં હઈ હજી તો.
અને જો બે ત્રણ જણા વાં રાહ જોવે, દેખાય જોરિયા જોરિયા. અને પાછળ છે મંદિર. જો ભાઈ ઊભા અહીંયા તડકામાં ઊભા છે, અને નિશા જો ઓલી તો વાં વહી ગઈ, ક્યાં ગઈ, ક્યાં વહી ગઈ, ક્યાં રહી એ રહી. જો કેનેડિયન વા કેનેડિયન લોકોને તડકો લાગે, છાંયે ઊભી વહી ગઈ એકલી.
તડકો લાગે કેનેડા વાળા.
તો હાલો પ્રિન્સભાઈ, જાહું દર્શન કરવા જાહું ને? હે જો હવે પકડાઈ ગઈ, પકડાઈ ગઈ, પકડાઈ ગઈ, કેનેડિયન પકડાઈ ગઈ.
બહુ તડકો લાગે છે યાર.
જો ઓડી લાલ.
ગાડીમાં એટલી નીંદર કરી છે ને, હવે તો એમ થાય કે ઘેર જઈને આવીએ કે નહીં. હે નિશા, બહુ હુતા જ તો હજી તો અહીંથી ઉદયપુરથી અમદાવાદ પહોંચવાનું છે, એટલે હજી એ નીંદર કરવાના છીએ રસ્તામાં આજ તો. અને જો મંદિરમાં અંદર લાઈનમાં નીકળી ગયા છીએ, મસ્ત છાયાવાળું આખી રેલિંગ છે, એટલે આપણે બહુ તડકો કે એવું કંઈ ના લાગે અહીંયા, એટલે સારું છે એમ થોડી કંઈ સુવિધા. અને આવી રીતે લાઈનમાં લાઈનમાં જવાનું કે બહુ ભીડ દેખાતી નથી ને આ બધા વાહે હાયલા આવે છે. જો બધા લાઈનમાં હાયલા આવે છે. પહેલી વાર આવ્યા છીએ બધા અહીંયા, તો જોઈએ હવે કેવી કેવા દર્શન થાય, કેવી મજા આવે.
શું પહેલી વાર બહુ ટ્રાફિક લાગતું નથી એટલે મજા આવશે.
બહુ ભીડ નથી. ચાલો જો જાય મંદિર બતાવીએ હમણાં તમને.
એય આ જો,
થઈ ગયું. હું એ
ચલો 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 ચલો, લાઈન આગળ વધી. ચલો ચલો ચલો.
જો મંદિર કેવું છે નિશા બતાય.
આ મંદિર કેવું મસ્ત ભવ્ય એકદમ, નહીં?
હા મસ્ત છે અંદર,
ભીડ બહુ ભવ્ય છે હો.
ભીડે ભવ્ય છે,
તડકો ભવ્ય છે.
તડકો બહુ
તડકો ભવ્ય છે.
બધું ભવ્ય જ છે. તડકોય બહુ છે.
આ બેન તડકો નથી લાગતો.
દર્શન કરવા આવ્યા હોય ને તો થોડીક તો તકલીફ પડે.
સાચી વાત. આ બેન બહુ લાગે છે.
બહુ લાગે લાગે શું કરવું પણ.
કેનેડિયન
ઇન્ડિયાના ઇન્ડિયાના હોય ને ના લાગે.
એવું.
તમે ઇન્ડિયન થઈ ગયા પંદર દીમાં.
જય શ્રી સાવલિયા શેઠ, તમને બધાને ખુશ રાખે એવી અમારી મનોકામના.
ભાઈ. બહુ મસ્ત દર્શન થઈ ગયા. અને જો આ થાકવાના દ્રશ્યો જોઈ લ્યો આપડા, જો કેવી થાકી ગઈ છે, રસ્તા વચારે હુઈ ગઈ
રસ્તામાં નીંદર એટલી કરતી આવી તો
તોય. હા એ જ સમજાતું નથી કેટલી નીંદર ભરી છે આની અંદર,
એમાં એવું હોય કે વધારે નીંદર કરે ને વધારે નીંદર આવે.
તો ભાઈ ઓછી કરાય.
કેનેડા થાક આવ્યો ઉતારે.
તો હું
કેનેડા થાક આવ્યો તાર.
કેમ ચાર પાંચ વર્ષથી હુતી જ ના હોય એની જેમ હાવ.
આખે રસ્તે ઉતરી
તો હું થાયકા હે, થાયકા બધાય. તમે થાયકા? જો મામા ના થાકે.
મને તારો વિચાર થાય દર્શન, તું એકે ચા નહોતો પીતો આખા દીમાં, અઠવાડિયામાં એક ચા નહોતો પીતો, પપ્પાના રવાડે ચડીને તે ચા ચાલુ કરી છે.
ક્યારેક ક્યારેક હોય ને યાર. મેં હમણાં હમણાં
અને તમારો એ વારો કાઢવાનો જ છે મારે વહેલા મોડો.
ટેમ્પરરી હે, ટેમ્પરરી
ટેમ્પરરી એટલે હું ફરવા નીકળાય પૂરતું.
બસ. હા
બહાર નીકળ્યા એટલે પીવી પડે ને. ગાડી ચલાવો, મારો ઉજાગરો, ગાડી ચલાવો, ઉજાગરો
હવે હું જોઉં જો કાલથી તમે બાના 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 બાના. કાલથી જો ચા પીધી, તમારા ડાયટની બહાર તમે નીકળ્યા તો તમારો વારો નીકળશે.
વજન તો ઉતારવા.
અને તને કોણ આપે છે હું જોઉં છું.
મારે તો સો ગ્રામ વજન નથી પડતું.
મામીને અલાઉડ છે ખાલી એક જ ટાઈમ આપવાની દિવસમાં, પછી નહીં, બરાબર ને? હાલો, કાલથી બધા લાઈન ઉપર. અમે મંદિરેથી દર્શન કરીને ચા ને સોડા ને પીને હવે નીકળીએ છીએ. અને હવે જે કંટાળો આવવાનો છે ને એ જ મેઇન છે, કેમ કે હવે સીધું ઘેર જ જવાનું છે.
ફૂલ હવે ફૂલ ટ્રાવેલિંગ
અને હવે છે ને ઘણા બધા કિલોમીટર છે ને હવે કંટાળો આવવાનો છે, પણ જેટલું બને એટલું વહેલા ઘરે પહોંચવું છે. તો જોઈએ શું કરતા જાય, થાક ના લાગવો જોઈએ, મેઇન તો એ છે કા.
ની અંદર કરતા જાઓ.
હો તો હવે જોઈએ ક્યાં મળીએ છીએ ને ક્યાં સ્ટોપ લઈએ છે.
એક્સપર્ટ કઈ કહેવા માંગશો તમે
થાયકા કે નહીં?
ઘરે જવું હોય તો
બસ બધાને હવે હા શું કહેવાય આવી ગયા છે આટા, ઘેર જ જવું છે.
આગળની
મારે શું કહેવાનું, મને હલાવી ચલાવવાનું તો મારે જ. તમે બધા તો થોડીક વાર થાય તો હુઈ જાવ ને થોડીક વાર થાય તો આડા પડવાનું.
ગાડી તો એમને ચલાવવાની છે.
આ નિશાને જો એનો એનો ફ્રેન્ડ મળી ગયો, જો એને ભેગું ભેગું જ જાય પાછું. જો તો ખરી, જો તો જો તો એને ભેગું જ જાય. લઈ જા, જા ઘરે લઈ જા.
બટકું ભરો તો.
ન ભરે ન ભરે. હવે જો તાર ભેગું જ આવશે, જોજે. જો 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 તાર ભેગું જ આવ્યું. હાલ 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 હાલ, ભેગું લઈ જવું.
અમે સાવલિયા શેઠના સૌથી પ્રાચીન મંદિરે આવ્યા છીએ. જો અહીંયા આવવાના નહોતા, પણ એવા સંકેત થયા કે અહીંયા આવ્યા.
કહાની શું છે તો?
કહાની તો બતાવો યાર કુછ. કહાની કે મતલબ
પંપે પેટ્રોલ ભરાવા ઊભા હતા અહીંયા પેટ્રોલ પંપે, અને આ દસુ જો આ બેહી ગયો. કેમ તાર આવું નથી?
અરે ગાડી લોક હતી.
પેટ્રોલ ભરવા
ગાડી લોક હતી એટલે આના મૂકીને વયો જાવ
હા,
પેટ્રોલ ભરવા રહી જતું અહીંયા.
પેટ્રોલ પેટ્રોલ ભરવા વાળો જ છું એમ.
ના, એ એવું કેતી નહીં હો.
ના પછી હો
હાલો હાલો બેહો બધા ફટાફટ. દર્શનને છે ને અમે સીટિંગ થોડુંક બદલાવ્યું છે, દર્શનને નાખ્યો છે પાછળ. ઓ મમ્મી ગઈ છે પાછળ, પાછું બદલી ગયો.
હવે પાછું બદલી ગયું.
અટાણ સુધી દર્શુ પાછળ હતો, નિંદર કરતો હતો. હવે પાછા નિશા પ્રિન્સ ને દર્શન આયા અને હું આગળ. હાલો પ્રિન્સુભાઈ.
તારે જ પણ આગળ જ બેસવું મારે બેસવું આગળ.
હા મારે આગળ જ બેહવું હો. હાલો. No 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 no,
shirt ફાડ લે.
મારે બેહવું. ઓલું કેતા હોય ને રડીને ઘર રાખે, એમ મેં રડીને ઘર રાખ્યું અને પ્રિન્સ ને આગળ ના બે,
રડીને સીટ રાખી, રડીને
રનિંગ સીટ સીટ રાખી રિઝર્વ.
રડીને સીટ રાખી અને પ્રિન્સ ને આગળ ના બેહવા દીધો.
મને છેલ્લે કાઢી
મમ્મી તો હાવ છેલ્લે છે જો
મામી છેલ્લે જો.
બાલ્કનીમાં.
બાલ્કનીમાં.
એને હુવું છે એટલે
પણ એ બાલ્કની પણ એ બાલ્કની મજા આવે કે નહીં?
જો દર્શન, દર્શન થોડીક વાર પહેલા બાલ્કનીમાં ગયો તો ને એ મસ્તીની નીંદર કરી લીધી.
સાચું કેજે. મસ્ત નીંદર કરી લીધી
હવે મમ્મીનો વારો. હવે બીજા કોઈને છે ફરમાઈશ?
છે ભાઈ તારી. આ તો બે દી થયા કરે છે બાલ્કનીમાં.
એ આપણે નીકળાય ને બે દિન જ થયા.
હા, એટલે ટોટલ બે દી. આપણે ઓલમોસ્ટ અમદાવાદ પહોંચવા આવ્યા છીએ, પણ એ પેલા એક બ્રેક માર્યો છે જમવાનો, ખાવા પીવાનો, કારણ કે ભૂખા થયા બધાય.
દસ
અને જો
દસ વાગે જમવાનું હાથમાં આવ્યું છે.
દસ વાગે જમવાનો હાથમાં આવ્યો,
ભૂખ લાગી.
બહુ ભૂખ લાગી, બહુ ભૂખ લાગી.
હા ભૂખા થયા આવીશો ને તો તો આ હોટલ વાળો એમ કહે કે આ તો આવા તો જોયા જ નથી આપણે, એવું ખાવાના હો ને.
એવી રીતે આજ ખાવાના છીએ.
હા
ખાવા માટે
અને હવે અને આ
પણ જો ઉભા રહ્યો, કાઠિયાવાડી છે આપડી, એટલે ખાવાનું જ છે આપણે ફૂલ.
ખોડિયાર કાઠિયાવાડીમાં જ છેલ્લે મેળ પડ્યો. અમે વિચારતા હતા કે કંઈક સારી કાઠિયાવાડી બીજી આવે તો આમાં ખાઈએ, પણ એવું કઈ આવ્યું નહીં. તો હવે આમાં જાય, જોઈએ કેવું છે.
હા હા,
બાકી કરી દઈએ આ વ્લોગ અહીંયા. મળીએ જલ્દીથી.
નેક્સ્ટ વ્લોગમાં.